નમસ્કાર દર્શક મિત્રો, diumirror સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નંદ ધેરા આનંદ ભયો સીમર ગામ જન્માષ્ટમીની ઉજવણીથી આખું ગામ ગુંજી ઉઠ્યું હતું. આજરોજ girsomanath જિલ્લાના ઉના તાલુકાના સીમર ગામે જન્માષ્ટમી પર્વ નિમિત્તે છેલ્લા 55 વર્ષથી સીમર ગામના આંગણે ઉજવાઈ રહેલ જન્માષ્ટમી મહોત્સવ દર વર્ષે ઉજવાય છે. તેવી રીતે આ વર્ષે પણ ગિરનારી મંડળ દ્વારા જન્માષ્ટમીનો ઉત્સવ આજરોજ ઉજવી રહ્યા છે, જેમાં ગિરનારી મંડળના સભ્યો તેમજ સમસ્ત ગ્રામ આયોજિત આયોજન થાય છે, જેમાં 100 ગોવાળિયાઓ ભાતીગળ પહેરવેશ સાથે રાસની રમઝટ બોલાવે છે. આખો દિવસ ગામના વિવિધ વિસ્તારોમાં ફરી અને મટકી ફોડનો કાર્યક્રમ કરે છે. આ કાર્યક્રમ કરવાનો હેતુ જે કંઈ ફંડ ફાળો આવે છે તેમાંથી ગામની નિરાધાર ગાયોને ઘાસચારો નાખે છે, તેમજ ગામના ઝાપે પાણીના અવાડા ભરાય છે. પીવાના પાણીનું પરબ તેમજ મંડળના સભ્યો દ્વારા ચબુતરાની ચણ ગુરુદત્ત જયંતિના દિવસે ગામ ધુવાડા બંધ મહાપ્રસાદનું આયોજન પણ થાય છે. સ્મશાનના લાકડાઓ તથા તેની વિધિના વસ્તુઓ પણ અહીંયાથી મંડળ દ્વારા નિઃશુલ્ક આપવામાં આવે છે. આશરે 20થી 25 ગામના લોકો અહીંયાથી અંતિમ વિધિનો સ્મશાનનો સામાન બધો લઈ જાય છે, તે પણ વિનામૂલ્યે. તેમજ ચબૂતરાના દરરોજ એક મણ ચકલાને અને કબૂતરો અને ચણ નાખવામાં આવે છે. મટકી ફોડ બાદ ગોવાળિયાને દૂધનો કાર્યક્રમ પણ રાખવામાં આવે છે. આયોજનને સફળ બનાવવા માટે ગિરનારી મંડળના સભ્યો ખૂબ જહેમત ઉઠાવે છે અને કાર્યક્રમ સફળ બનાવે છે. સંવાદદાતા Jayesh Sakhad, diumirror news, Una.
મહારાજ કી જય. આજે 50 વર્ષથી Simar ગામને આંગણે ગુરુદત્ત ભગવાનની અને ગિરનારી મહારાજની કૃપાથી મટકીનું આયોજન કરવામાં આવે છે અને આ જ ગિરનારી મંડળ Simar ગામ, સમસ્ત Simar ગામ સાથે રહીને અહીંયા સારામાં સારા ભગીરથ કાર્યો કરે છે, જો કે સકલાને શરણ નાખે છે, ગાયોને ચારો નાખે છે, નિરાધાર ગાયોને સેવા કરે છે અને સ્મશાનના સર્વ કાર્યોમાં પૂર્ણ કરે છે. જેવા કે સ્મશાનમાં મળતા અસ્થિઓ, જેવા કે જે શમશાનમાં વપરાતા જેવા કે થાપણો કહી શકીએ ને, થાપણો અને લાકડા અને તેમાં વપરાતી તમામ વસ્તુઓ વિનામૂલ્યે આપવામાં આવે છે. અને જે શ્રીફળ અને સિંદરી જેવા તમામ વસ્તુઓ ત્યાં વિનામૂલ્યે ગિરનારી મંડળ તરફથી અને સર્વ ભક્તોના સાથ અને સહકારથી પૂર્ણ કરવામાં આવે છે.
આજરોજ girsomanath જિલ્લાના ઉના તાલુકાના ગામ સિમરમાં છેલ્લા જન્માષ્ટમી પર્વ નિમિત્તે છેલ્લા 50 વર્ષથી સીમર ગામના આંગણે ઉજવાઈ રહેલ છે. જન્માષ્ટમી મહોત્સવ દર વર્ષે ઉજવાય છે, તેવી રીતે આ વર્ષે પણ ઉજવવામાં આવે છે, જેમાં ગિરનારી મંડળના સભ્યો તેમજ સમસ્ત ગામના મંડળના તેમજ સમસ્ત ગામના આયોજન થાય છે. તેમાં 100 ગોવાળિયાઓ ભાતીગળ રાસ અને મટકી ફોડનો કાર્યક્રમ કરે છે. આ કાર્યક્રમનો હેતુ જે કાંઈ ફંડ ફાળો આવે છે તેમાંથી ગામની નિરાધાર ગાયો તેમજ ઘાસચારો નાખે છે. ગામના જાપે પાણીના અવાડા ભરાય છે, જે દર અઠવાડિયે સાફ પણ થાય છે અને એનું મરામત પણ સારી રીતે થાય છે. તેમજ પાણીનું પરબ પણ આવેલ છે, તેમાં ગામજનો તેમજ બહારના જે વટેમાર્ગો હોય એમને પાણીનો લાભ મળે છે. ચબૂતરાની ચણ પણ દર એક દિવસે એક મણ જુવાર નખાય છે. તેવી રીતે ગુરુદત્ત જયંતિના દિવસે સમસ્ત ગામ જ્ઞાતિ જ્ઞાતિના ભેદભાવ વગર ભંડારો થાય છે. એમાં દરેક ગામના દરેક લોકો એ આ ભંડારાની અંદર પ્રસાદનો લાભ લે છે. તેવી રીતે આ મટકીનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સાંજે ગોવાળિયાઓ જે રમતા હોય એ ગોવાળિયાઓને દૂધનો કાર્યક્રમ પણ રાખવામાં આવે છે. એવી રીતે આવા નાના મોટા આયોજનો થાય છે. એના આયોજનને સફળ બનાવવા માટે ગિરનારી મંડળના સભ્યો, ગિરનારી મંડળમાં જે રમતા ગોવાળિયાઓ તેમજ સમસ્ત ગામજનોનો ખૂબ સારો સહકાર મળે છે. એ બદલ ગામ લોકોનો અમે ગિરનારી મંડળ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.